જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશનમાં આજ રોજ લોક દરબાર યોજાયો હતો. વેડચ પોલીસ સ્ટેશનમાં આજ રોજ વેડચ પોલીસ દ્વારા લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાહેબ તથા વેડચ પીઆઈ બીએમ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સૌથી પહેલા વેડચ પોલીસ જવાનોની પરેડ યોજાઈ હતી અને ચાવડા સાહેબ દ્વારા તેમનું ઇન્સ્પેક્શન લેવાયું હતું. ત્યારબાદ લોક દરબારમાં હાજરી આપી હતી. આ લોક દરબારમાં ભાજપના મહામંત્રી પિન્ટુભાઈ કારેલીવાલા, જિલ્લા પંચાયતના માજી સભ્ય લાલાભાઈ ઉર્ફે ધનંજય ભટ્ટ, ભૂપેન્દ્રસિંહ વેડચવાળા, સરપંચ વેડચ ગ્રામ પંચાયત, ઉબેર ગ્રામ પંચાયત તથા આસપાસના ગામોના સરપંચો, સભ્યો તથા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે મયુર ચાવડા દ્વારા લોકોને ચોરી કે ટ્રાફિક વિશેના પ્રોબ્લેમ વિશે માહિતી મેળવી હતી તથા જેમ બને તેમ લોકો પોલીસ સ્ટેશનમાં આવવા કરતા સમાધાનનો રસ્તો હોય તો તેની ઉપર વધુ ધ્યાન આપવા પણ હાકલ કરાઈ હતી. તેમજ સાયબરના ગુનાઓને જલ્દી રોકી શકાય તે માટે હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરવા તથા ઓગણીસ ત્રીસ નંબરની જાણ દરેક લોકો સુધી પહોંચાડવા પણ જણાવ્યું હતું તથા દરેક વ્યક્તિએ લાયસન્સ અને હેલ્મેટના નિયમોનું પણ ફરજિયાતપણે પાલન કરવા આહવાન કરાયું હતું. તેમજ વેડચ પોલીસ સ્ટેશનના કામકાજ વિશે લોકો સંતુષ્ટ છે કે કેમ તેની પણ લોકો પાસેથી માહિતી લેવાઈ હતી, જેમાં દરેક વ્યક્તિએ વેડચ પોલીસની કામગીરી સારી છે, કોઈને પણ ખોટી રીતે હેરાનગતિ થતી નથી તથા બધા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈ બહેનો ભાઈચારાથી રહે છે એવા સૂચન લોકોએ પોલીસ અધિક્ષક સમક્ષ કર્યા હતા. વેડચ પોલીસ સ્ટાફ દ્વારા આ લોક દરબારનું સુંદર અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું.